Tharad तालुका के अजवाड़ा प्राथमिक विद्यालय एक कक्षा आठ का विदाई कार्यक्रम आयोजित किया गया। दिनांक ग्यारह अप्रैल दो हज़ार पच्चीस को श्री अजवाड़ा प्राथमिक विद्यालय के प्रधानाचार्य पूर्णिमा भाई चौधरी और शिक्षकों के मार्गदर्शन में कक्षा आठ का विदाई कार्यक्रम आयोजित किया गया। इस विदाई समारोह में अजावाड़ा प्राथमिक विद्यालय के शिक्षक और छात्र उपस्थित थे। कार्यक्रम की शुरुआत प्रार्थना से हुई, जिसके बाद बच्चों के अनुभव व्यक्त किए गए और कक्षा आठ के विद्यार्थियों को आशीर्वाद दिया गया और उन पर पुष्प वर्षा भी की गई। कक्षा एक से सात तक के बच्चों ने गीत प्रस्तुत किए और अपने विचार व्यक्त किए। कक्षा आठ के विदाई समारोह में शामिल विद्यार्थियों ने अपने विचार प्रस्तुत किए और विदाई के समय विद्यार्थी और कक्षा अध्यापकगण बहुत प्रसन्नता के साथ मिले। मानो सागर उमड़ पड़ा हो।
જોઈ રહ્યા છો રીડ ન્યૂઝના માધ્યમથી પીજી ચૌધરી સાથે. અત્યારે જે આપણે આજાવાડા પ્રાથમિક શાળાની મુલાકાત લીધી છે અને ધોરણ આઠના વિદાય સમારંભ નિમિત્તે જે આપણે શાળાની મુલાકાત લીધી છે અને જે એક બાળકોનો જે હરસ છે એ જોવા મળ્યો છે અને જે વિદાય લેતી સમયે જે બાળકોને આઠ વર્ષ અહીંયા આગળ સતત ભણ્યા છે અને એમને ખરેખર આંસુ એમણે જે વાયા છે એ ખરેખર કહેવા જઈએ, જે કવિની પંક્તિ તરીકે કહેવા જઈએ તો એ આંસુડા અત્યારે દરિયાની અંદર છલકાઈને જતા રહે એવા મોટા મોટા આંસુડા જોવા મળ્યા છે. અત્યારે આપ જોઈ શકો છો લાઈવ રીડ ન્યૂઝના માધ્યમથી પીજે ચૌધરી સાથે તમારા સમક્ષ અમે બતાવવાની કોશિશ કરશું કે હકીકતની અંદર ખરેખર બાળકોને આંસુડા કેટલા વહે છે અને અત્યારે આપ લાઈવ જોઈ શકો છો જે બાળકોના આંસુ જોવા મળી રહ્યા છે એ તમારા સમક્ષ ખરેખર મોતીડા જેવા આ જે આંસુ દેખાઈ રહ્યા છે. વિદાય લેતી સમયે જે બાળકોને એકદમ સામ સૂમ, કોઈ ટાંકણી પડે પણ એટલો પણ અવાજ આવતો નથી. અને જે જે આપણે પ્રિન્સિપાલ સાહેબને પૂછીએ કે વિદાય લેતી વખતે ખરેખર તમને શું અનુભવ વ્યક્ત થાય છે? સાહેબ, તમને શું અનુભવ વ્યક્ત થાય છે?
આજે ધોરણ આઠના બાળકોનો વિદાય કાર્યક્રમ છે. આ બાળકો ખૂબ તેજસ્વી બાળકોની ટીમ અમને પ્રાપ્ત થઈ હતી અને દર વખતે એવું બનતું હતું કે છોકરીઓ થોડીક હાવી થયેલી રહેતી તમામ કાર્યક્રમો, પણ આ વખતે પહેલી વખત એવું છે કે વિદ્યાર્થીઓ અને દીકરીઓ વચ્ચે દરેક સ્પર્ધાઓમાં હરીફાઈ રહી અને વિદ્યાર્થીઓ પણ ઘણી ઘણી બાબતમાં સફળ થયા છે. એમણે શાળાને ખૂબ જ નામ ઊંચું લાવવામાં મદદ કરી છે. આવા વહાલા બાળકોને આજના દિવસે આગળ ભવિષ્યમાં ખૂબ સફળતાઓ પ્રાપ્ત કરે એવી હું શુભકામનાઓ પાઠવું છું.
જી, તો આ હતા આજાવાડા શાળાના પ્રિન્સિપાલ પૂનમભાઈ ચૌધરી અને જે એમણે સરસ કીધું કે શુભેચ્છાઓ પાઠવે છે. આ વિદાય સમારંભનું અત્યારે જે ગોઠવવામાં આવ્યું છે અને આ જે શિક્ષકગણો પણ ખૂબ મહેનત કરી છે અને એટલો બધો વિદ્યાર્થીઓની અંદર પ્રેમ ભાવ રાખ્યો છે કે ખરેખર વિદ્યાર્થીઓ જે આગળ વધી અને કંઈક આગળ કરે, પ્રગતિ થાય એવું બધાનું જે શિક્ષકગણનું છે એ કહેવું છે. આપ જોઈ શકો છો રીડ ન્યૂઝના માધ્યમથી લાઈવ પીજે ચૌધરી સાથે. અત્યારે જે વર્ગ શિક્ષક છે એમને આપણે એક વખત વાત કરીએ. સર, તમે શું કહો છો આ વિદાયને લઈને?
હા, બાળકો બહુ પ્રગતિ કરે અને વા દર વર્ષે વિદાય હોય છે, પણ આ ટીમ અમને એવી લાગી આ ધોરણ આઠમાની કે અમને બહુ વિદાય આપતા બહુ તકલીફ પડે છે કે આમ આની સાથે જ રહીએ તો કેવું સારું એમ.
જી, તો સર તમે શું કહો છો વિદાય?
આજે અમારી શાળામાં ધોરણ આઠમાં જે અભ્યાસ કરે છે એવા તમામ ભાઈઓ અને બહેનોને હર્ષ સાથે વિદાય આપવામાં આવી. આ બાળકો અમારી સાથે એટલા હળીમળીને રહ્યા હતા કે અમને દરેક ક્ષેત્રમાં એમણે ગૌરવ અપાવ્યું છે. તો આજના દિવસે આ બાળકોને વિદાય આપતા અમને ખૂબ જ દુઃખ થઈ રહ્યું છે.
જી, તો બેન તમે શું કહો છો આ વિદાયને લઈને? જી હા, તો સર તમે શું કહો છો વિદાય?
કે આ બાળકો શરૂઆતથી, મારે તો અનુભવ છે, ધોરણ પહેલાંથી કરીને આઠમા સુધી સતત અમારી સાથે રહ્યા છે અને બાળકો સતત પ્રગતિ કરી છે અને અમને એમના પ્રત્યે એટલી બધી લાગણી છે કે અત્યારે અમારે વિદાય આપવામાં પણ અમને ખુદને અમારું હૈયું ભરાઈ આવે છે, અમારી આંખોમાં પણ જળજળિયા આવી જાય છે. અને આ બાળકો ખેલતા કૂદતા એકદમ અમારા ખોળામાં રમતા આવ્યા હતા અને અત્યારે એ ધોરણ આઠ પાસ કરીને અહીંથી વિદાય લઈ રહ્યા છે, તો અમે એમને ખૂબ શુભેચ્છા પાઠવીએ છીએ.
જી, તો સર તમે સર તમે શું કહો? નહીં નહીં સર, શું કહેવા માંગો છો? નહીં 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 સર, નહીં ચાલે સર.
નથી બોલવાનું, નથી બોલવાનું પણ.
સર તમે શું કહો? સરનું હૈયું અત્યારે એટલું ભરાઈ ગયું છે કે સર બોલવામાં પણ તૈયાર નથી. ખરેખર હકીકતની અંદર શિક્ષક હોય તો આવા હોવા જોઈએ કે એમની આંખોમાંથી એટલા બધા મોટા મોટા આંસુડા નીકળતા હતા અને જે વર્ગખંડની અંદર પહોંચી ગયા છે.
ચલો, અહીંયા આપણે.